Hello friends, welcome to Digital Education. આજે આપણે ધોરણ 6 વિષય ગણિત અને તેનું ચેપ્ટર નંબર 7 અપૂર્ણાંક સંખ્યાઓ, જેનું સ્વાધ્યાય 7.2 આજે આપણે ગણીશું. સ્વાધ્યાય 7.1 મેં ગણી અને વિડીયો મૂકી દીધો છે, તે ચેનલ પર જઈ અને જોઈ શકો છો. કે હવે આપણે 7.2 ગણીએ, જેની અંદર પહેલો જ પ્રશ્ન કયો છે કે સંખ્યા રેખા દોરો અને તેના પર બિંદુઓ દર્શાવો. આ આપણે નીચે શું દોરી છે? સંખ્યા રેખા, જેના ઉપર આપણે અલગ અલગ બિંદુઓ દર્શાવવાના છે. જેના ઉપર એ નંબરનો પ્રશ્ન શું છે? આ ચાર બિંદુઓ આપેલા છે, એ આપણે આના ઉપર સંખ્યા રેખા ઉપર દર્શાવીશું. જેના અંદર શું લખેલું છે? 1/2, 1/4, 3/4 અને 4/4. આ ચાર બિંદુઓ આપણે અહીંયા દર્શાવવાના છે. તો સૌપ્રથમ આપણે શું કરીશું? આવી સંખ્યા રેખા દોરીશું. સંખ્યા રેખા દોરી ત્યારબાદ હવે આપણે સૌપ્રથમ આ બધા બિંદુઓ જોઈશું કે સંખ્યા રેખામાં છેદમાં કેટલા છે? 4, 4, 4 અને 2. તો આપણે જેટલા છેદમાં આપેલા હોય એટલા સંખ્યા રેખા ઉપર ભાગ પાડીશું. ધારો કે એક ભાગ, બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ. ઓકે, આ સમજ્યા બાદ હવે આપણે ચાર ભાગ પાડ્યા. હવે આપણે કેવી રીતે અંદર બિંદુઓ કેવી રીતે દર્શાવીશું એ આપણે જોઈએ. તો સૌપ્રથમ 1/2 એનો મતલબ શું થશે એ તમે પહેલાં સમજી લો. 1/2 એનો મતલબ શું થશે કે બેમાંથી એક ભાગ. ધારો કે આપણે આ સંપૂર્ણ સંખ્યા રેખા છે એને સંપૂર્ણ બે ભાગ પાડીએ. ધારો કે અહીંથી લઈ એક ભાગ અને આ બીજો ભાગ, તો બે ભાગ થયા ને, તો એનો એટલે કે બે ભાગ થયા. અહીંથી લઈ આ એક ભાગ અને આ બીજો ભાગ, અહીંથી લઈ એટલામાંથી અડધો ભાગ એટલે કે એક ભાગ. તો આપણે અહીંયા વચ્ચોવચ્ચ દર્શાવીશું 1/2, એટલે શું થશે? એક દ્વિતીય. તો આપણે અહીંયા શું દર્શાવીશું? 1/2. ઓકે, ત્યારબાદ હવે બીજા નંબરનો કેટલો? 1/4. 1/4 એટલે એનો મતલબ પહેલો સમજી લો. 1/4 એટલે ચારમાંથી એક ભાગ. કેટલા ટોટલ? 1, 2, 3 અને 4. એમાંથી કેટલા ભાગ? તો કે માત્ર ને માત્ર એક. તો આપણે આ થયો ને, તો આ પહેલો ભાગ, બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ. તો આપણને કયું દર્શાવવાનું કીધું છે? 1/4, એટલે કે એક ભાગ દર્શાવવાનો કીધો છે. કેટલો? તો કે માત્ર ને માત્ર આટલો. ટોટલ ભાગ કેટલા છે? 4. તો આપણે અહીંયા લખીશું 1/4. આ એક અહીંયા ભાગ થયો એટલા માટે 1/4 એટલે કે એક ચતુર્થાંશ ભાગ. ઓકે, ત્યારબાદ 3/4 એટલે 3/4 એટલે શું? 3/4 એટલે ચાર ભાગમાંથી કેટલા ભાગ? ત્રણ ભાગ. તો આ એક ભાગ આવી ગયો, આ બીજો ભાગ આવી ગયો અને આ ત્રીજો ભાગ, એટલે 1, 2 અને 3 ભાગ. કેટલામાંથી? ચારમાંથી. ચારમાંથી ત્રણ ભાગ ક્યાં થશે? જો એક ભાગ, 2 અને 3. તો હવે અહીંયા આપણે કેટલા લખીશું? 3/4. શું થયો? 3 ભાગ્યા એટલે કે ચારમાંથી ત્રણ, જે ચાર ભાગ છે એમાંથી ત્રણ ભાગ અહીંયા દર્શાવીશું. ત્યારબાદ 4/4 એટલે ચાર ભાગ છે અહીંયાથી, કેટલા ભાગ? 4 ભાગ. તો 4માંથી ચારે ચાર ભાગ કેટલા? આ 4 ભાગ છે, 4માંથી કેટલા ભાગ? ચારે ચાર. એટલે 4 4 આપણે કયા દર્શાવીશું? અહીંયા 4 ભાગ્યા 4. આ મિત્રો દર્શાવ્યા બાદ હવે આપણે એક અંદર નવો જાણીએ. જો તમે સંખ્યા રેખા ઉપર તો દર્શાવી દીધું, પરંતુ તમારા માટે સમજવું બહુ જરૂરી છે. ધારો કે આપણે અહીંયા જોઈએ કે સૌપ્રથમ 1 ભાગ્યા 2, એ 1 ભાગ્યા 2 અહીંયા મૂક્યું, પરંતુ અહીંયા આપણે જો છેદમાં 4 હોય તો તમને સમજવામાં સરળતા રહેશે. કેવી રીતે? તો કે જો ઓરિજિનલમાં આ કેવી રીતે આવ્યું છે? આ 1 ભાગ્યા 2 ભલે આપેલો, પણ અહીંયા કેવી રીતે આપેલો છે કે 2 ભાગ્યા 4 આવી રીતે આપેલું છે. અહીંયા 2 ભાગ્યા 4 ધારો કે મૂકે તો જો 2 અને અહીંયા 2 ગુણ્યા 2 શું થશે? ઉડી જશે. એટલે બરાબરની પાછળ શું વધશે? 1 ભાગ્યા 2. આ 1 ભાગ્યા 2 એટલા માટે અહીંયા આપેલું છે. કેમ? જો આને આપણે બીજું શું કહી શકીએ? 2 ભાગ્યા 4 પણ કહી શકાય. ત્યારબાદ અહીંયા સૌપ્રથમ જો હંમેશા સંખ્યા રેખા 0થી અને 1ની વચ્ચે દર્શાવીશું. અહીંયા 0 અને અહીંયા 1. હવે જો 4 ભાગ્યા 4 કેટલા થશે? તો કે 1 મળી ગયું ને આપણને, અહીંથી અને અહીં સુધી, એટલે કે 0થી ને 1 સુધી 4 ભાગ્યા 4 એટલે 1, કેમ કે 4 4 ઉડી જશે. ઓકે ફ્રેન્ડ્સ, ત્યારબાદ હવે નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. હવે આપણે બી નંબરના પ્રશ્નમાં શું કહ્યું છે? તો આવી રીતે 4 બિંદુઓ આપેલા છે. કયા? 1 ભાગ્યા 8, 2 ભાગ્યા 8, 3 ભાગ્યા 8 અને 7 ભાગ્યા 8. હવે તો તમને ખબર પડી કે છેદમાં 8 છે, એટલા માટે આપણે કેટલા બિંદુઓ દોરીશું? 8, એટલે કે 8 ભાગ બનાવીશું. આ બિંદુથી આ બિંદુ 1 ભાગ, 2 ભાગ, 3, 4, 5, 6, 7 અને 8, એવી રીતે 8 ભાગ બની ગયા. હવે આપણે સંખ્યા રેખા ઉપર કેવી રીતે દર્શાવીશું? જો તમને આ ના આપેલું હોય તો ડાયરેક્ટ પહેલાં સમજી લો. ધારો કે કોઈ પણ સંખ્યાના ભાગાકારમાં 8 છે, તો આપણે 8 બિંદુને કેવી રીતે નોર્મલી કેવી રીતે દર્શાવીશું? તો શરૂઆતનો ભાગ કેટલો છે? અહીંયાથી અહીંયા એક ભાગ કહેવાય, તો આપણે કેટલા બિંદુઓ? આ એક ભાગ બન્યો, આ બીજો ભાગ બન્યો, આ 3 ભાગ બન્યા, 3, આ 4, અહીંયા 5, 6, 7 અને 8. ઓકે, પરંતુ આ કેટલામાંથી ભાગ છે? તો કે ટોટલ 8 ભાગ છે, એમાંથી એક ભાગ છે, એટલે અહીંયા લખીશું 8. એટલે 8 ભાગમાંથી કેટલો ભાગ? 1. ટોટલ 8 ભાગ છે, એમાંથી એક ભાગ આ આપણે દર્શાવ્યો. ત્યારબાદ અહીંયા પણ સેમ ટુ સેમ ભાગાકારમાં બધે 8 લખીશું. ઓકે, તો હવે તમને ખબર પડે ને, કોઈ બી પૂછે તમે ધારો કે આ પૂછે તો આ શું દર્શાવે? તો ટોટલ 8 ભાગ છે, એમાંથી આપણે આ 4 ભાગ દર્શાવ્યા છે. ઓકે, તો હવે આપણે જોઈએ કયા આપણને આપેલા છે.
તો કે 1/8. અહીંયા ક્યાં છે? આ રહ્યા 1/8. ત્યારબાદ 2/8, આ 2/8. ત્યારબાદ 3/8, 3/8. ત્યારબાદ 7/8 ક્યાં છે? અહીંયા 7/8. ઓકે, તો હવે તમને આ તો દર્શાવતા આવડી ગયું. તમે સંખ્યા રેખા દોરવાની, ત્યારબાદ આ બિંદુઓ દર્શાવવાના, ત્યારબાદ તમારે માત્ર ને માત્ર આ 4 બિંદુઓ દર્શાવવાના થશે. 1, 2, 3 અને આ બિંદુઓ છોડી દેવાના અને આ 7/8 વાળું બિંદુ દર્શાવવાનું. ઓકે, વચ્ચે આ 3 બિંદુ છોડી દેવાના. હવે જુઓ, આની અંદર એક બીજા નવા તમને જાણવા મળશે. ધારો કે અહીંયા 2/8 છે, તો 2/8ને આપણે બીજી કેવી રીતે લખી શકીએ? તો કે 4 ગુણ્યા 2 કેટલા થશે? 8. તો આવી રીતે આ ઉડી જશે, તો શું વધે? 1/4. તો આને આપણે 1/4 પણ દર્શાવી શકીએ. ક્યારેક તમને એક્ઝામમાં પૂછાય કે આની જગ્યાએ ધારો કે 2/8 છે, એની જગ્યાએ 1/4 બતાવે, તો તમે શું કરશો? તો તમારે 1/4ને આવી રીતે સમજી લેવાનું. ઓકે, ત્યારબાદ અહીંયા જુઓ, અહીંયા કેટલા છે? 4/8. તો 4 ગુણ્યા 2 એટલે 4 4 ઉડી જશે, તો શું વધશે? 1/2. તો તમે આને પણ 1/2 દર્શાવી શકો. એનો મતલબ શું થશે? 1/2 એટલે સંપૂર્ણ ભાગને આણે શું દર્શાવ્યું છે? બે ભાગમાં ધારો કે દર્શાવી દીધા, તો આ એક ભાગ થયો અને આ બીજો ભાગ થયો, તો અડધો અડધો થઈ ગયો ને, વચ્ચો વચ્ચે અહીંયા આવી ગયા ને 1/2 એટલે અડધો ભાગ. ઓકે, હવે આપણે સી નંબરનો પ્રશ્ન ગણીશું, જેની અંદર આપણને શું કહ્યું છે? 2/5, 3/5, 8/5 અને 4/5. આપણને એક સંખ્યા કેવી આપેલી છે? 5થી વધારે અંકવાળી. ઓકે, તો હવે આપણે શું કરીશું? તો કે એ 5 સુધીના આપણે સૌ પ્રથમ ભાગ દર્શાવીશું, એટલે કે સંખ્યા રેખા દોરીશું. તેના ઉપર કેટલા? સૌપ્રથમ 5 ભાગ દોરીશું. ત્યારબાદ એક સંખ્યા વધારે હોવાથી આપણે 8 સુધી ભાગ દોરવા પડશે. ઓકે, તો હવે આપણે અહીંથી સૌપ્રથમ કેટલા? 1, 2, 3, 4, 5, 6, 7 ને 8 ભાગ દર્શાવ્યા અને ભાગાકારમાં કેટલા લખવાના? 5. ઓકે, આટલા સુધી 5 ભાગ્યા 5 કેટલા થશે? 1 અને અહીંયા 0. ઓકે, તો અહીં શું થશે? મતલબ 1થી સંખ્યા વધી જાય. ઓકે, એટલા માટે આપણે અહીંયા 5 ભાગ્યા 8 ભાગ્યા 5 દર્શાવેલા છે, એટલે કે આ સંખ્યા 1થી મોટી થશે, 1થી મોટી સંખ્યા થશે. ઓકે, તો હવે આપણે 2/5 ક્યાં દર્શાવીશું? આ રહ્યા અહીંયા 2/5. તમારે સંખ્યા રેખા ઉપર આ બધું નહીં લખો તો ચાલશે, જે દર્શાવવાની છે એ જ લખવાનું, પરંતુ આ પોઈન્ટ જરૂરથી કરવાનો. ઓકે, 2/5, પછી 3/5, 8/5 ક્યાં આવેલા છે? અહીંયા, અને 4/5, 4/5. ઓકે, આ તમે સંખ્યા રેખા ઉપર દર્શાવી દેજો. ઓકે, હવે આપણે પ્રશ્ન નંબર 2 શું આપેલું? નીચે આપેલાને મિશ્ર અપૂર્ણાંકમાં દર્શાવો. આ અપૂર્ણાંકો આપેલા છે અને આપણે કેવા અપૂર્ણાંક? તો કે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવાના રહેશે. આ કેવા છે? તો કે અશુદ્ધ અપૂર્ણાંક. ઓકે, તો મિશ્ર અપૂર્ણાંકમાં કેવી રીતે ફેરવીશું? કેવી રીતે? તો કે જુઓ, ડાયરેક્ટલી તમે ખાલી સમજી લો અહીંથી ડાયરેક્ટ એક દ્વારા. ભાગાકારમાં હંમેશા કેટલા રાખીશું? 3. ઓકે, 3. આગળ ગુણાકારમાં એવી સંખ્યા મૂકવાની કેવા, અહીંયા ગુણાકાર કરીને અહીંયા એક એવી સંખ્યા આવશે જે 20થી નીચે હશે. કેવી રીતે? તો કે 3ને એટલા વડે ગુણો, ધારો કે અહીંયા એક્સ મૂકવું એટલા વડે ગુણો કે જે 20થી નીચે હોય, ઉપર જવા જોઈએ નહીં. ધારો કે આપણે એક્સની જગ્યાએ અહીંયા કેટલા મૂકીશું? 6. 3 ગુણ્યા 6 કેટલા થશે? 18. અને 18 થયા એની અંદર સરવાળો કરી અને કેટલી સંખ્યા મૂકીશું એટલે 20 થશે? તો કે 2. જો 3 ગુણ્યા 6 18, 18 વત્તા 2 કેટલા થયા? 20. અને ભાગાકારમાં 3 હતા એમને એમ રાખવાના, એટલે 6 તરી 18 વત્તા 2. ધારો કે આપણે અહીંયા 6ની જગ્યાએ 7 મૂકીએ તો કેટલા થશે? 7 તરી કેટલા થશે? 21 ને 2 કેટલા થશે? 23. એ તો 20 થશે નહીં. એટલા માટે આપણે નાની સંખ્યા રાખવાની ગુણાકારમાં અને એની અંદર ઉમેરવાના, જેટલા ઘટતા હોય એટલા ઉમેરી દેવાના. ઓકે, તો આપણે નોર્મલી શું લખીશું? 6 2 ભાગ્યા 3. આ આપણો જવાબ. સેમ ટુ સેમ અહીંયા પણ કેટલા લખીશું? તો કે જો 5 ભાગાકારમાં લખીશું, 5નો ઘડિયો કેટલી વાર બોલીશું એટલે 11થી વધે ના, તો કે 2. 5 દુ 10, 10માં કેટલા ઉમેરીએ એટલે 11 થશે? તો કે 1. ત્યારબાદ સી નંબરનો પ્રશ્ન કેટલા છે? 7. 7 એમના એમ કેટલા વડે ગુણીશું? તો કે 7 ગુણ્યા 2 કેટલા થશે? 14. 14માં કેટલા ઉમેરીએ એટલે 17 થશે? તો કે 3. 7 દુ 14 ને 3 17, 17 ભાગ્યા 7. સેમ ટુ સેમ અહીંયા પણ 5 ભાગાકારમાં અને 5ને કેટલા વડે ગુણીએ કે જેનાથી 28થી વધે ના? તો કે 5 ગુણ્યા 5 કેટલા થશે? 25. 25માં કેટલા ઉમેરીએ એટલે 28 થશે? તો કે 3 ઉમેરીશું. ઓકે, ત્યારબાદ ઈ નંબરનો પ્રશ્ન કેટલા ભાગાકારમાં છે? 6. 6ને કેટલા વડે ગુણીએ તો 18થી 19થી વધે ના? તો કે 3 વડે. 6 ગુણ્યા 3 18 અને એની અંદર 1 ઉમેરીશું એટલે કેટલા થશે? 19. ત્યારબાદ અહીંયા કેટલા છે? તો કે 35 ભાગ્યા 9. તો 9 નીચે રાખીશું. 9ને કેટલા વડે ગુણીએ તો 35થી વધે નહીં? તો કે 9 ગુણ્યા 4 તો કેટલા થશે? 36. 36 તો કેટલા થઈ જશે? વધી જશે. એટલે આપણે શું કરીશું? 3 વડે ગુણીશું. 9 ગુણ્યા 3 કેટલા થશે? 27. 27ની અંદર કેટલા ઉમેરીએ એટલે આપણને 35 જવાબ મળશે? તો કે 8. ઓકે, 3 8 ગુણી ભાગ્યા 9. ઓકે, હવે આપણે પ્રશ્ન નંબર 3, આપેલાને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવો. આપેલા આપણે જે દાખલા આપેલા છે એને આપણે અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવીશું. સેમ ટુ સેમ આગળના પ્રશ્નના ઉલટું કરવાનું છે. ઓકે, તો સેમ ટુ સેમ શું કરીશું? તો કે જો આગળના પ્રશ્નમાં શું શીખ્યા હતા તમે? તો કે આગળની સંખ્યા સાથે શું કરીશું? ગુણાકાર અને એની અંદર ઉપરની સંખ્યાનો શું કરીશું? સરવાળો અને ભાગાકારમાં જે હતા એમને એમ મૂકી દઈશું. ઉદાહરણ તરીકે જુઓ, 7 ગુણ્યા 4, 7 ગુણ્યા 4, 7 ગુણ્યા 4 કેટલા થશે?
28. અને ઉપર કેટલા છે? 3. 28ની સાથે 3નો સરવાળો કરીશું એટલે કેટલા થશે? 31. તો 31 ક્યાં મૂકીશું? અહીંયા ઉપર. 7 ચોક 28 વત્તા 3 31 અને ભાગાકારમાં કેટલા રાખીશું? તો કે 4 હતા એમને એમ, જે ભાગાકારમાં હોય એ એમને એમ અહીંયા મૂકી દેવાના. આ આપણો જવાબ થશે. સેમ ટુ સેમ અહીંયા હું ડાયરેક્ટ કરું છું. ઓકે, 7 પંચા કેટલા થશે? 35. 35ને 6 કેટલા થશે? તો કે 41. અને ભાગાકારમાં કેટલા? 7. 7 પંચા 35, 35ની અંદર 6 ઉમેર્યા એટલે 41 થયા. 41 અને ભાગાકારમાં 7 હતા એમને એમ મૂકી દેવાના. ઓકે, ત્યારબાદ અહીંયા કેટલા થશે? 6 દુ કેટલા થશે? 12. 12 ને 5 કેટલા થશે? 17. તો 17 અહીંયા મૂકીશું અને ભાગાકારમાં કેટલા લખીશું? તો કે 6. ઓકે, ત્યારબાદ અહીંયા કેટલા છે? 10 ગુણ્યા 5 કેટલા થશે? 50. 50ની અંદર કેટલા ઉમેરીશું? 3, એટલે કેટલા થશે? 53. ભાગ્યા કેટલા? 5 એમના એમ મૂકી દીધા. ઓકે, ત્યારબાદ અહીંયા 9 સત્તા કેટલા થશે? 63. 63ની અંદર 3 ઉમેરીએ એટલે કેટલા થશે? 66. તો 66 ભાગ્યા કેટલા? 7. અહીંયા સેમ ટુ સેમ 8 નવા કેટલા થશે? 72. 72ની અંદર 4 ઉમેરીએ એટલે 76 ભાગ્યા કેટલા? 9. ઓકે વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેનાથી નેક્સ્ટ જે svadhyay na dakhla બનાવું એ તમારા સુધી જલ્દી પહોંચી શકે. ઓકે, અને તમને જો જરૂર લાગે કે એના વિડીયો બનાવવા લાયક છે તો તમે કોમેન્ટમાં પણ જરૂરથી દર્શાવજો. ઓકે.